કેમ છો મિત્રો, મજામાં ને? સૌથી પહેલાં તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર, કેમ કે 29/5એ મેં મારો પ્રથમ વિડીયો મૂકેલો હતો કેબીસીમાં મારો અનુભવ અને કેબીસીમાં કેવી રીતે જવું એના સ્ટેપ દર્શાવેલા હતા. પરંતુ મિત્રો, ત્યારબાદ લગભગ 5થી 6 દિવસના સમયગાળામાં મેં 13થી 14 વિડીયો મૂકેલા, પણ અદ્ભુત પ્રતિસાદ મળ્યો. મેં ધાર્યું નહોતું કે આટલા ટૂંકા ગાળામાં મને પબ્લિકનો આટલો સરસ પ્રતિસાદ મળશે. આ ચેનલ બનાવવાનો મેઇન ઇન્ટેન્શન મારો એ જ છે કે મારી પાસે રહેલી માહિતી, મારી પાસે રહેલું જ્ઞાન હું આપ સૌ લોકો સુધી પહોંચાડું અને મારી સાથોસાથ આપ સૌની પ્રગતિ થાય અને આપ સૌ આ જ્ઞાનનું ભાથું ભેગું કરો, એટલી જ મારી ઈચ્છા છે. મિત્રો, ટૂંક સમયમાં આપણે 100 સબસ્ક્રાઈબર પણ પૂરા થઈ જવાના છે અને થઈ ગયા હોય તો પણ અત્યારે નવાઈ નથી. પરંતુ જે મને અલગ અલગ કમેન્ટ્સ મળે છે, વિડીયોઝની લાઈક મળે છે અને જે અમુક લોકોના નંબર મારી પાસે છે, એ લોકો મને વોટ્સએપના માધ્યમથી કે કોમેન્ટ્સના માધ્યમથી પોતાના પ્રશ્નો રજૂ કરે છે અને એમને જવાબ મળ્યા પછી જે સંતોષની લાગણી એ લોકો દર્શાવે છે એ મારા માટે ખરેખર ખૂબ ખુશીની વાત છે. આપ સૌનો વધારે સમય ન લેતા આજે હું ફરી એકવાર આપના માટે એક નાનકડી ભરતીની માહિતી લઈને આવી છું. જી હા, આ બેરોજગારીના સમયમાં ભરતી આવી એવું સાંભળવા મળે ને ત્યારે અંદરથી અલગ જ ખુશીનો ઉમળકો હોય છે, ખરું ને? આ ભરતી મિત્રો, લગે રહો ગુલાબી ગેંગ મહિલા કલ્યાણ કોઓપરેટિવ સોસાયટી દ્વારા એક લીફ પાવડર પ્રોજેક્ટ બનાવવામાં આવે છે, જે અંતર્ગત સુરતના અને ગુજરાતના તમામ તાલુકામાં 252 જેટલી વેકેન્સી બહાર પાડવામાં આવી છે. લીફ પાવડર પ્રોજેક્ટમાં MSW એટલે કે માસ્ટર ઓફ સોશિયલ વર્કની એક ટીમની જરૂરિયાત છે એ લોકોને. એટલે જે લોકોએ MSW કર્યું છે એવા તમામ વિદ્યાર્થીઓ, નવા હોય કે જૂના, અનુભવી હોય કે બિન અનુભવી હોય, એ તમામ ઉમેદવારો આ માટે પોતાની અરજી કરી શકે છે. આ ઉમેદવારો તાલુકા કોઓર્ડિનેટરના પદ માટે અરજી કરવાની છે અને આ તાલુકા કોઓર્ડિનેટરના પદનો પગાર મિત્રો, સરકારી સંસ્થાથી ઓછો ઉતરે તેવો તો નથી જ. જી હા, તાલુકા કોઓર્ડિનેટરના પદ માટે પર મંથ 30,000 સેલેરી સંસ્થા આપવાની છે અને આમાં તમામ એમએસડબલ્યુ વિદ્યાર્થીઓ અને વ્યક્તિઓને આ વિડીયો તમારે શેર કરી દેવાનો છે. તમે પોતે પણ જો એમએસડબલ્યુ કરેલા હોય તો ચોક્કસથી એપ્લાય કરી દેજો અને જે લોકો એમએસડબલ્યુ કરેલા છે એમને ચોક્કસથી જાણ કરજો. મિત્રો, સંસ્થાએ જે એમએસડબલ્યુ કોલેજ છે ત્યાં પણ આહવાન કરેલું છે કે એમના છેલ્લા 5 વર્ષના વિદ્યાર્થીઓ છે તેમનું જો એમની પાસે લિસ્ટ હોય તો તેઓને જાણ કરે અને આ સંસ્થામાં કામ કરવા માટે પ્રેરિત કરે. મિત્રો, આ સંસ્થામાં જોડાતા લોકોને માત્ર 30,000 સેલેરી જ મળવાની છે એવું નથી. આ ઉપરાંત સરકારી સંસ્થામાં જેટલા લાભ મળે એ પ્રકારના લાભ પણ આપવાના છે. જેમાં જોઈએ તો પીએફ એટલે કે પ્રોવિડન્ટ ફંડ, ઈએસઆઈ એટલે કે વીમો, ત્યારબાદ બોનસ અને ઓવરટાઈમ જો કરવામાં આવે તો તે લોકોને એક્સ્ટ્રા પગાર પણ ચૂકવવાનો છે અને કાયમી પ્રકારની જ એ આ નોકરી પ્રદાન કરવામાં આવશે. એટલે એવું નથી કે એકવાર નોકરીએ લાગી ગયા અને 11 મહિનાના કોન્ટ્રાક્ટ પછી કાઢી નાખવામાં આવશે. ના, જો તમારું કામ સારું હશે, તમારી વર્તણૂક સારી હશે તો તમને તમારી ઈચ્છા વિરુદ્ધ કોઈ નોકરીમાંથી હટાવવાનું નથી. આ કંપનીનું હેડક્વાર્ટર છે ને મિત્રો, સુરતમાં છે. હું એકવાર આખું એડ્રેસ બોલું છું, આપ સૌ નોંધી લેજો એડ્રેસને. લગે રહો ગુલાબી ગેંગ, મહિલા કલ્યાણ કોઓપરેટિવ સોસાયટી. ફરીવાર બોલું છું મિત્રો, લગે રહો ગુલાબી ગેંગ, મહિલા કલ્યાણ cooperative society, leaf powder project. લીમડાના પાંદડાના પાવડરનો આ એક પ્રોજેક્ટ ચલાવવામાં આવે છે. Leaf powder project, 39 Suman દેસાઈની વાડી, 39 સુમન દેસાઈની વાડી, ઉધના દરવાજા, સુરત, ગુજરાત. આ સંસ્થામાં નોકરી મેળવવા માટે ઈચ્છુક ઉમેદવારોએ વોટ્સએપના માધ્યમથી પોતાનું રિઝ્યુમ મોકલી દેવાનું રહેશે. જે લોકો દૂર છે, સુરત સિવાયના લોકો છે, એ લોકો પોતાનું વોટ્સએપના માધ્યમથી રિઝ્યુમ મોકલી દેજો અને જે સુરતના છે એ લોકો પણ વોટ્સએપના માધ્યમથી રિઝ્યુમ મોકલી દેજો. અને જો અનુકૂળતા અને ઈચ્છા હોય તો આપ રૂબરૂ સંસ્થાની મુલાકાત પણ લઈ શકો છો. મિત્રો, રિઝ્યુમ મોકલવા માટે વોટ્સએપ નંબર આપ સૌ નોટ કરી લો: 9879290601. નંબર ફરીવાર બોલું છું, 9879290601, 9879290601.
નામ નટુભાઈ છે, તેઓને મોકલી આપવાનું રહેશે. મિત્રો, સુરતમાં રહેવાની સગવડતા અવેલેબલ છે. અન્ય તાલુકામાં સંસ્થા રહેવાની સગવડતા શોધી રહી છે અને જો એમને જેમ જેમ મળતી જશે એમ એમ કર્મચારીઓને રહેવાની સગવડતા પ્રોવાઈડ કરવામાં આવશે. મિત્રો, રિઝ્યુમ મોકલવાની છેલ્લી તારીખ છે 10/6/2025. 10 જૂન 2025 પહેલાં મિત્રો ચોક્કસથી તમે તમારું રિઝ્યુમ મોકલી દેજો અને લાગતા વળગતા તમામને આ વિડીયો ચોક્કસથી શેર કરી દેજો. અન્ય કોઈ મનમાં મૂંઝવણ કે પ્રશ્ન હોય તો બિંદાસ કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરજો, ખરાબ લાગે તો મને સજેશન આપજો કે હું શું કરું તો વધારે સરસ વિડીયો બનાવી શકું અને તમે કઈ માહિતીની ઈચ્છા રાખો છો તો હું એના માટે રિસર્ચ કરીશ અને આપના સુધી એ માહિતી ચોક્કસ પહોંચાડવા પ્રયત્ન કરીશ. આપના દરેક સજેશન આવકાર્ય છે. ત્યાં સુધી આવજો.